અમદાવાદ શહેરના ગાંધીરોડ ફતાસાપોળ પાસે પક્ષી અભિયાનની ટીમ દ્વારા પક્ષી બચાવના સૂત્ર સાથે ટેન્ટ ઊભો કર્યો છે, જ્યાં જે પક્ષીઓ ઇજાગ્રસ્ત થયેલ હતા તેઓની સારવાર કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, જયનીત શુક્લ, ખાડિયા, અમદાવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા, ક્રાઇમ રિપોર્ટર. અમારી ચેનલ યુટ્યુબ ઉપર CRIME PATROLING NEWS ને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. ત્યારે પતાસાપોર જૈન મંદિર છે, ત્યાં એક પક્ષી બચાવો અભિયાનનું મંડપ કેમ્પ બનાવ્યો છે. તે પક્ષીઓને બચાવે છે દોરી વાગેલી હોય ત્યારે. ત્યારે આપણી સાથે એક સેવાભાવી માણસ જોડાઈ ગયા છે. તમારું નામ શું છે?
દીર્ઘ શાહ, દીર્ઘ શાહ.
તમને કેવી રીતના ખબર પડે છે કે આ પક્ષીને ઈજા થઈ છે?
કોલ સેન્ટર નંબર હોય છે, એના પરથી અમને ફોન આવે છે કે અહીંયા આગળ તમારું પક્ષી ભરાયું છે, આવીને કાઢી જાઓ. અને અમારો વોટ્સએપ ગ્રુપ પણ છે, તેની ઉપર બી આવે છે કે પક્ષી ભરાયું છે, કાઢી જાઓ.
પક્ષીને બચવાની સંભાવના કેટલી હોય છે?
સિત્તેર ટકા હોય છે પક્ષીને બચવાની સંભાવના.
કેવી રીતના બચાવગીરી કરો છો તમે?
અમે અહીંયા ફર્સ્ટ એડ આપીએ છીએ અને પછી જેસીટી પાંજરાપોળ છે, ત્યાં આગળ હોસ્પિટલ છે, ત્યાં મૂકી આપીએ છીએ.
Thank.